વાત હવે એક એવા કિસ્સાની જેની અંદર ત્રણ પાત્રો છે. એક છે મુકેશ, બીજી છે પ્રીતિ અને ત્રીજી વ્યક્તિ છે એ પીડિતા, જેણે મુકેશની જાળમાં ફસાઈને કર્યો અનહદ પ્રેમ, સહન કર્યો માર, સહન કર્યો વિશ્વાસઘાત અને તેના બદલામાં તેને મળી ધમકી ન્યૂડ વિડીયો અને ફોટો વાયરલ કરવાની. એટલું જ નહીં, તેના ઘરે આવેલી જાન લીલા તોરણે પરત ફરી. પણ આ બધું થવા પાછળનું કારણ શું હતું, કેમ આવું થયું, તે સમજવા અને જાણવા માટે આખો આ અહેવાલ આપે જોવો પડશે.
મુકેશે અને પ્રીતિએ પેલા એઝ અ મિત્ર તરીકે ઇન્ટ્રોડ્યુસ થયા અને પછી મને પરેશાન કરવા લાગ્યા અને મારા ન્યૂડ ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી નાખીશ એવી ધમકી આપવા લાગ્યા અને મને મેન્ટલ ટોર્ચર કરવા માંડ્યા અને ફિઝિકલી અબ્યુઝ પણ કરતા. વારે અવારે મને માર પણ મારતો મુકેશ, જેના લીધે મારા નિશાન પણ પડી જતા અને હું એને હાથ જોડીને વિનંતી કરતી કે મને આટલું બધું નો માર, મારા ઘરે ખબર પડી જશે. મને બેલ્ટથી માર્યો છે, ચાર્જિંગના વાયરથી માર્યો છે અને પેલું કડું હાથમાં પહેરવાનું એનાથી મને કપાળ ઉપર માર્યું હતું.